સાચો ગુરુ શ્રોત્રિય અને બ્રહ્મનિષ્ઠ હોય, શ્રવણ કર્યું હોય, પણ જ્યાં સુધી શ્રવણ કરેલું એણે આત્મસાત ન કર્યું હોય, જીવનમાં ન ઉતાર્યું હોય, અને કેટલું હંડ્રેડ પર્સન્ટ, એટલે એટલે શ્રીમદ ભગવદ્ ગીતાનો સાંખ્યયોગ બીજો અધ્યાય, એમાં જે સ્થિતપ્રજ્ઞના લક્ષણો આપ્યા છે, બારમા અધ્યાયમાં પણ ભક્તના લક્ષણ આપ્યા છે, ચૌદમા અધ્યાયમાં પણ એવી જ રીતે ગુણાતીતના લક્ષણની વાત કરી છે. અને આ સિવાય ભગવદ્ ગીતામાં ઘણી બધી જગ્યાએ કૃષ્ણ પરમાત્માએ અર્જુનજીને સાબદા કર્યા છે.